હવે ચૂંટણી માથે આવી એટલે કોંગ્રેસ સફાળી જાગી. બોટાદ વાળી થઈ જેથી રાજુ કરપડાએ પોતાના વાહા ફળવી નાખ્યા, જેલમાં ગયા, બ્યાસી જણા ઉપર ખેડૂતોના ઘરે જઈને પોલીસોએ માર્યા, કેસ કર્યા અને જેલમાં નાખી. ત્યાં સુધી કોંગ્રેસે હુંકારો ન કામ જસ એમ કે આમ આદમીને જાય ને, અરે ધૂળ પડી તમારામાં, જસ ની ક્યાં કરો? તમારો ખેડૂત મતદાર છે કે નહીં? ભલે ને જસ લઈ જાય તો શું ફેર પડે? કોંગ્રેસ ખેડૂતો માટે લડવાની નથી, ખેડૂતોના નામે લડવાની છે, કારણ કે માથે ચૂંટણી છે. વધુ સારું એ હોત કે જ્યારે રાજુ કરપડાએ બોટાદમાં આ કડદા પ્રથા વિરુદ્ધમાં આંદોલન છેડ્યું ત્યારે પણ કોંગ્રેસે આવી જાગૃતિ બતાવવાની જરૂર હતી, તો આજે વધુ અધિકારપૂર્વક ત્યાં જઈ શક્યું હોત. કોંગ્રેસ આળસ મરડીને જાગી, ચરણ ચાપી મૂછ મરડી નાગણે નાગ જગાડ્યો, ઉઠો ને બળવંત કોઈ બારણે બાળક આવ્યો, એની જેમ અટા સુધી વિષ્ણુ ભગવાન જેમ સમુદ્રમાં આપણે ફોટો જોઈએ છે એમ અત્યાર સુધી આ લોકો એમનો રહ્યા શાંતિથી.
હમ
કોંગ્રેસે બોટાદમાં જેથી બોટાદ વાળી થઈ તે દિવસે કોંગ્રેસે કેવું તો જોઈતું હતું કે ભાઈ ભલે આમ આદમી પાર્ટીએ આંદોલન કર્યું હોય અને અમે વિપક્ષ એટલે કોંગ્રેસ પક્ષના ભલે વિરોધી હોઈએ, પણ એટલી વાત તો નક્કી છે કે ખેડૂતો ઉપરનો પ્રહાર જે સરકારે કર્યો છે એ સહન કરવામાં નહીં આવે અને કોંગ્રેસ એલાન કરશે કે જે લોકોની ધરપકડ થઈ છે, અટકાયત થઈ છે, જેલમાં ગયા છે, એને કોઈ પણ કાનૂની મદદ જોતી હોય તો પણ કોંગ્રેસ કાનૂની મદદ આપશે. હવે હવે ચૂંટણીના નગારા વાગે છે એટલે આ બધો ડખો કોંગ્રેસનો મેં કીધો. હવે આવું આમ આદમી પાર્ટી તરફ. હવે એને થોડોક અધિકાર એટલા માટે કે એને બરો અહીંયા બોટાદમાં બરડા ફાડી નાખ્યા પોલીસે, એટલો મારે ખાધો છે, જેલે ભોગવી છે.
હમ
અને આજે જ નહીં, આની પેલા બે વર્ષ પહેલા પણ આજ રાજુ કરપડાએ આ જ મુદ્દે, કડદા પ્રથા મુદ્દે આવું જ આંદોલન કરેલું, માર્કેટિંગ યાર્ડ બંધ કરાવ્યું હતું. તે દિવસે પણ એના ચેરમેનોએ લખી આપ્યું હતું કે અમે હવે કડદા પ્રથા નહીં કરીએ. આ તો લોકો બોલ્યા પાળે ક્યાં? આ તો બધા એવું છે ને, આ લોકોને આ કઈ બોલવાનું કઈ પાળવાનું તો વચનો હંમેશા આપવા માટે હોય છે, પાળવા માટે નહીં આ રાજકારણીઓના.
હા
તો એને તે દિવસે આવું વચન આપ્યું જેવું આ વખતે આપ્યું આ વખતે પણ એ થોડીક લાયક એટલા માટે છે કે એને સંઘર્ષ તો કર્યો છે, એ ખાલી કોંગ્રેસની જેમ પાક લણવા નથી આવી. ભૂતકાળમાં એને બરડા ભંગવી નાખ્યા છે, પોતાના બરડા ફળવી નાખ્યા છે, તો એને અધિકાર તો છે ને, સ્વાભાવિક જ છે.
હમ.
કહી શકાય તો આમ આદમી પાર્ટીને થોડો ઘણો અધિકાર ખરો, કારણ કે એણે એના બરડા ઉપર ઘા ઝીલ્યા છે. એમ માનું છું કે આ ખેડૂતોએ હવે એક નક્કી કરવું જોઈએ. તમને ખબર છે કે આ લોકો આટલા નિર્દયી જેવા છે ને એક રૂપિયો આપતા નથી, તમે એને સત્કારો છો શું કરવા? એનું સન્માન થાય ન કરતા એનું અપમાન થાય એવું કરો ને, એને એના કાર્યક્રમમાં જવાનું બહિષ્કાર કરો કાયદેસરનો. જે તમારો શત્રુ છે અથવા તો તમારી મેળમાં આવે એમ નથી તો એનો અર્થ શું છે? બાકી આ બે પક્ષો જે ભાજપ અને કોંગ્રેસ છે એ તો બાકાયદા લડવા જ નીકળે છે.